મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મહિનાઓ અગાઉથી જ ગણેશ મંડળો તેમજ ભક્તો દ્વારા ગણેશ ઉત્સવને લઈને ભારે થનગનાટ જોવા મળતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પણ દોઢ દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ તેમજ 10 દિવસ માટે શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે. ગણેશજીનો મહિમા જાણ્યા બાદ હવે તો ઘરે ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ભક્તો દ્વારા શ્રીજીનું દોઢ દિવસનું આતિથ્ય માંડ્યા બાદ શ્રીજીની વિદાય કરવામાં આવી. દોઢ દિવસના શ્રીજીની વિદાયમાં કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે પાલિકા તંત્ર, પોલીસ તંત્ર તેમજ ટ્રાફિક વિભાગ દ્વારા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ભક્તોને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે.
ગણેશ ચતુર્થીથી શહેરમાં ગણેશ ઉત્સવનો શુભારંભ થઈ ગયો છે. સમગ્ર વડોદરા શહેર જાણે શ્રીજીમય બન્યું હોય તેમ જણાઈ આવે છે. શહેરમાં મોટા ગણેશ મંડાલો સહિત લોકોએ પોતાના ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરી છે. સંસ્કારી નગરીમાં શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની આસ્થા અને માનતા મુજબ દોઢ દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ તેમજ 10 દિવસ સુધી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને આજે ઘણા ભક્તોએ દોઢ દિવસે શહેરના વિવિધ તળાવોમાં વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરી રહ્યા છે. પાલિકા તંત્ર તથા પોલીસ પ્રશાસન દ્વારા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે કૃત્રિમ તળાવો તૈયાર કરી તેમાં પ્લાસ્ટિક પંપ, લાઇટો, તરાપાની વ્યવસ્થા કરી છે. બીજી તરફ શહેર પોલીસ તથા ટ્રાફિક પોલીસ દ્વારા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે ભક્તોને તકલીફ ન પડે તે બાબતનું ધ્યાન રાખીને જરૂરી સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા કરવામાં આવી છે. કૃત્રિમ તળાવ ખાતે એમ્બ્યુલન્સ સહિતના ઇમરજન્સી વાહનોને પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે આજે સવારે 11 કલાક બાદ ભક્તોએ કાર, થ્રી વ્હીલર વાહનો સહિતના સાધનોમાં બેસી નવલખી મેદાન ખાતે પહોંચી શ્રીજીની આરતી બાદ ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે શ્રીજીને ભાવવિભોર વિદાય સાથે વિસર્જન કર્યું હતું. સાથે જ પ્રાર્થના કરી હતી કે શહેર માથે કોઈ સંકટ ન આવે.